ન જોઈ, ન જોઈ, રૂપાલા તો ન જ જોઈ. હવે એને બોલતા પહેલા વિચાર કરવો જોઈએ. કોઈ મા બેન દીકરીનું આ રીતે બોલાય શું? એના ઘરમાં એ રીતે વાત કરે છે તો આ રીતે બોલે છે. દરેકને દરેકને મા બેન દીકરીની પડી હોય અને જેને પડી હશે ને એ બધાને સાથ
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. dholka તાલુકા રાજપૂત સમાજે રૂપાલાની ટિપ્પણીના વિરોધમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું, ઉમેદવારી રદ કરવા માંગણી. પૂર્વ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય દરબાર સમાજ વિશે કરેલી ટિપ્પણીના વિરોધમાં dholka તાલુકાના ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પ્રાંત અધિકારી હિતેશભાઈ જોશીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ આવેદનપત્ર આપતા અગાઉ dholka તાલુકાના ક્ષત્રિય રાજપૂત સમાજના વડીલો, યુવકો અને બહેનો રાજપૂત છાત્રાલય ખાતે એકઠા થયા હતા અને ત્યાંથી dholka તાલુકા સેવા સદન ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે પ્રથમ dholkaના પ્રાંત અધિકારી હિતેશભાઈ જોશીને આવેદનપત્ર આપ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવાયું છે કે rajkot Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજા મહારાજા ક્ષત્રિય સમાજ વિશે ટીકા ટિપ્પણી કરતા ક્ષત્રિય રાજપૂત સમાજની લાગણીને ઠેસ પહોંચી છે. તેમની મુખ્ય ત્રણ માગણીઓ છે. ભગવાન શ્રી રામનું અપમાન કરવા અંગે તેમની સામે ગુનો દાખલ કરવો, પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવી, પુરુષોત્તમ રૂપાલાને ગુજરાતમાં અન્ય જગ્યાએ ઉમેદવારી કરવા ના દેવી. ઉપરોક્ત તમામ માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો ગુજરાતભરમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી dholka તાલુકાના ક્ષત્રિય રાજપૂત સમાજે ઉચ્ચારી છે. આવેદનપત્રની કોપીઓ dholkaના mamlatdar અને પોલીસ ઇન્સ્પેક્ટરને પણ આપવામાં આવી હતી. આ નિમિત્તે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે dholka town police દ્વારા જરૂરી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
હું સહદેવસિંહ, હું dholka સામાજિક કાર્યકર્તા. આ જે વિરોધ ચાલી રહ્યો છે, આપને બધાને ખ્યાલ જ છે કે આ શું વિરોધ થઈ રહ્યો છે, શેના વિશે અમે બધા ભેગા થયા છીએ. આ વિરોધ ખાલી કોઈ એક સમાજનો નથી, આ દરેક બેની દીકરીઓની આબરૂનો સવાલ છે. આ કોઈ એક સમાજનો વિષય નથી કે અમે આ વિરોધ કર્યા છીએ. અને રૂપાલાને એક જ વિનંતી છે કે તમે તમારી વોટ બેંક મજબૂત કરવા માટે એક સમાજને નીચો પાડો, બીજા સમાજને મોટો કરો. આ અંગ્રેજોની નીતિ છે, ભાગલા પાડો રાજ કરો. તમે પણ એ જ નીતિ ઉપર ચાલી રહ્યા છો. એ અમને સખત વિરોધ છે. જેણે ટિપ્પણી કરી છે એ બહેનો દીકરીઓનો આ તે, પણ બહેનો દીકરીઓનો તો તારા મૂળ જો, પછી બીજાના કુળ જો. પહેલાં તું તારું જો, તે તારા બાપ દાદાએ શું યોગદાન છે આ ભારતમાં, અખંડ ભારતમાં, અમારા બાપ દાદાનું શું યોગદાન છે અખંડ ભારતમાં. તમે જે રહો છો એ ઘર, તમે જે ખેડો છે જમીન કોની છે, ભૂતકાળમાં તપાસી લો ને પછી આ બધી વિવાદાસ્પદ વાત કરો. તમે તમારું નામ મોટું કરો, બીજાનું નામ નાનું કરો, આ વાત સહન કરવામાં નહીં આવે. ક્ષત્રિય સમાજ આનો સખત વિરોધ કરે છે. સમગ્ર ક્ષત્રિય સમાજ, કોઈ એક સમાજ, ક્ષત્રિય સમાજમાં ઘણા સમાજ આવે છે, સમગ્ર ક્ષત્રિય સમાજ ખાસ ધ્યાન આપજો. આ રોટી બેટીનો વ્યવહાર નથી, એ વાત એણે કરી છે. આપણે આ વ્યવહારમાં નથી માનતા તો આપણે આનો સખત વિરોધ કરવો જોઈએ. આપણે આ રોટીનો વ્યવહાર છે. હવે આમાં આપણે બધા એક એક મંચ ઉપર આવીને બધી સંસ્થાઓ ભેગા થઈને આનો સખત વિરોધ કરીએ છીએ. રૂપાલાને આ ટિકિટ રદ કરે રાજકોટમાંથી. ગુજરાતમાં ક્યાંય પણ ટિકિટ રૂપાલાને મળશે તો હજી આનાથી વધારે ઉગ્ર આંદોલન થશે અને ગામડે ગામડે આના બેનર વાગશે વિરોધી કે આને મત નહીં આપવાના, કોઈ રાજકીય ક્ષેત્રના ગામમાં પ્રવેશ નહીં કરો, એની હજી ઉગ્ર આંદોલન થશે.
પણ જો આ તકેદારી રાખી જલ્દીથી આનું નિવારણ લાવે તો એ ગુજરાતમાં શાંતિ જળવાઈ રહે અમારી આશા છે. એના માટે અમે નિવેદનો અને આવેદનો આપીએ છીએ. બાકી અમે કોઈથી બીતા પણ નથી, ભૂતકાળમાં નથી બીવ્યા, આગળ પણ નથી બીવાના. અમે આ શાંતિ માર્ગે ચાલી રહ્યા છીએ, તો અમારી આ માંગને સ્વીકારે એવી અમારી અરજ છે. જય માતાજી, જય ભવાની.
દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત 20 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.